અલંગ નજીક બહાર પાણીએ લાગેલા જહાજમાં ક્રૂ મેમ્બરને ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગમાં ભંગાણ અર્થે આવી રહેલ જહાજ બહાર પાણી હતું, ત્યાં કોઈ કારણોસર ક્રૂ મેમ્બરને ઈજાઓ પહોંચી. ક્રૂ મેમ્બરનું મધદરિયેથી રેસ્ક્યુ કરી બહાર લાવવામાં આવ્યો હતો અને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ક્રૂ મેમ્બરને કઈ રીતે ઈજાઓ પહોંચી છે તે બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.